કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical5માં. મિત્રો, ડેમો મિત્રો જોરદાર ટ્રેન્ડિંગ ઇન્સ્ટા ટીમલી રીલ વીડિયો સ્ટેટસ જો એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો, વિડીયોને પૂરો જોજો. ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું, ફૂલ પ્રોજેક્ટ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો. તો હવે આપણે અલાઇટ મોશન ઓપન કરી આગલી પ્રોસેસ બતાવું. મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું અને આ રીતે તમારા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ફૂલ પ્રોજેક્ટ મળી જશે મિત્રો, ત્યાંથી ઇમ્પોર્ટ કરી લેવાનો. તો અહીંયા ઇન્સ્ટા રીલ વીડિયો લખેલું હશે, ફૂલ પ્રોજેક્ટ પર ઇમ્પોર્ટ કરી લેવાનો અને ઓપન કરી લઈશું આપણે. ઓપન કરીશું એટલે આ રીતે ઇન્ટરફેસ આવી જશે મિત્રો. ખાલી તમે ફોટો અને થોડું સેટિંગ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે. ફોટો ચેન્જ કરવા માટે અહીંયા ગ્રુપવાળી લાલ કલરની લેયર દેખાય એના પર ટચ કરી દેવાનું, એડિટ ટેક ગ્રુપ પર જવાનું. હવે મિત્રો અહીંયા તમને અહીંયા નીચે ત્રીજા નંબરની લેયર ફોટાવાળી લેયર દેખાય, ફોટા પર ટચ કરવાનું, કલર એન્ડ ફિલ પર જવાનું. અહીંયા આ નંબરવાળી લાઇન દેખાય એના પર ટચ કરવાનું, એટલે તમારે જે ફોલ્ડર પર ફોટો હોય ફોટો એડ, તમારે જે ફોટો એડ કરવો હોય એડ કરી લેવાનો. આ રીતે ફોટો ચેન્જ કરી લેવાનો. બેક જઈશું. અહીંયા મિત્રો સાઈડ પર આંખના બટન પર પાર્ટિકલ ઓફ છે લાઇટિંગવાળું, તેના પર ટચ કરી ઓન કરી લઈશું. ઓન કરશું એટલે તમારું અડધું સ્ટેટસ રેડી થઈ જશે. અહીંથી બેક જઈશું. બેક ગયા પછી અહીંયા મારા નામનો લોગો છે, તો લોગો ચેન્જ કરવા માટે અહીંયા એડિટ બાય લખેલું Thakor Technical5, એના પર ટચ કરી દેવાનું. એડિટ ટેક્સ્ટ પર જવાનું અને Thakor Technical5 લખેલું એટલું કટ કરી અને તમારું નામ એડ કરી લેવાનું, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. ઓકે આઇકન પર ટચ કરી દેવાનું. બેક જઈશું. આ રીતે મિત્રો આપણું સ્ટેટસ રેડી થઈ જશે. જોઈ લો મિત્રો. હવે આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશું એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.